vaghodiya વિધાનસભામાં આવેલા આજવાથી સિકંદરપુરા તેમજ મધુનગરથી રાયણ તલાવડીને જોડતા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. vaghodiya વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એક જ દિવસે બે ગામના રોડનું ખાતમુહૂર્ત કરાયું. ખાતમુહૂર્તમાં ધારાસભ્ય, તાલુકા સંગઠનના પ્રમુખ જયભાઈ જોશી તેમજ વડોદરા જિલ્લા મંત્રી હરિકૃષ્ણભાઈ પટેલ તેમજ પંચાયતના ચૂંટાયેલા સદસ્યો તેમજ ગામના sarpanch, આગેવાનો ઉપસ્થિત રહ્યા. એક કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે. Bureau report Pradeep Bariya, cameraman Sandeep Patel, Waghodia.
આજે bhartiyajantapartyના સરકારના મુગ્ધો અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ હંમેશા લોકોના સુખાકારીની ચિંતા કરીને અમારી રજૂઆતને ધ્યાને આપીને એક કરોડનો રોડ મધુનગરથી દરજીપુરા અને વડોદરા આજવાથી જોડતો સિકંદરપુરાના રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર ગામના સરપંચશ્રી, તાલુકા સંગઠનના પ્રમુખ જય જોશી, અન્ય ચૂંટાયેલી પાંખના પંચાયતના સૌ સદસ્યશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓએ ભેગા મળીને આજે આ બંને રોડને લોકોની સુખાકારી માટે વહેલામાં વહેલી તકે સારું કામ કરીને સારી કામગીરી કોન્ટ્રાક્ટર કરે એ અભ્યર્થના સાથે આજે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ખૂબ વહેલી તકે રોડ બનીને તૈયાર થાય, જેથી કરીને લોકોને જે કંઈ પડતી મુશ્કેલી છે એ મુશ્કેલીઓ દૂર થાય.